નમસ્કાર દર્શક મિત્રો હું દીપિકા ચેનલ માં આપનું સ્વાગત કરું છું એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર સુરત બેસ્તાન પોલીસે વિદેશી દારૂની બિયરના ગેરકાયદેસર વેચાણ નો એક યુવક ને ઝડપી પાડ્યો છે પોલીસે એક યુવકની ધરપકડ કરી છે પોલીસે રૂપિયા પાંચ લાખ હજાર ની કિંમતના કિંગફીશર બિયર ની બે છસો ચોસઠ ટીન તેમજ ટેમ્પો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા બાર પોઈન્ટ માલ સામાન જપ્ત કર્યો છે મળતી માહિતી મુજબ મેસ્તાન પોલીસને રોયલ કાસલ રેસિડેન્સીની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યા પર કાચા રસ્તે એક આયસર ટેમ્પોમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયરની ટીમ સાથે ઉભેલો હતો જેથી પોલીસે ટીમે બતાવેલી જગ્યા પર પહોંચી તપાસ કરતા આયસર ટેમ્પોમાંથી વિદેશી દારૂ અને બિયર ટીન મળી આવ્યા હતા પોલીસે કુલ રૂપિયા બાર લાખના મુદ્દામાલ સાથે એક ઈસમ યુવકની ધરપકડ કરી જ્યારે અન્ય ત્રણ અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે સુરત શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચની મોટી સફળતા હાથ લાગી છે નોકરીની લાલચમાં સુરત સહિત ભારતમાં વિવિધ રાજ્યોમાંથી ચાલીસ જેટલા યુવાનોને થાઇલેન્ડના રસ્તે મ્યાનમારમાં મોકલી ખોટી રીતે બંધક બનાવવામાં આવ્યા હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે સુરત સાયબર ક્રાઇમ શાખા એ સમગ્ર રેકેટ નો પર્દાફાશ કર્યો છે આ રેકેટ જ સાથી રીતે કામ કરતો હતો આરોપીઓ નોકરીની તલાશમાં રહેલા યુવકોને લાલચ આપી થાઈલેન્ડ મોકલતા ત્યાંથી ગેરકાયદેસર રીતે મ્યાનમારની બોર્ડર પાર કરાવી દેતા અને ત્યારબાદ તેઓને ચાઇનીઝ ગેંગના હવાલે કરી દેતા આવા યુવાનો પાસેથી ફરજિયાત રીતે ઓનલાઈન ફ્રોડ સ્પામ કોલ્સ અને અન્ય ક્રિમિનલ પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હતી સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન ત્રણ ઝડપી લીધા છે જેમાં પંજાબના નાગરિક પ્રીત કમાણી અને સુરતના વિઝા એજન્ટ આશિષ રાણાનો સમાવેશ થાય છે આ આરોપીઓ દરેક યુવાન પાસેથી વિદેશ મોકલવા માટે રૂપિયા ચાલીસ હજારથી પચાસ હજાર સુધીનું કમિશન વસૂલતા હતા પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આ સમગ્ર રેકેટ છેલ્લા દોઢ વર્ષથી સતત ચાલી રહ્યું છે

આ ઘટના પાંડેસરાના ગણપતનગર કોમલ શોરૂમ નજીક બની હતી જાણકારી મુજબ મુખ્ય રોડ પરથી આવતા રોનક શર્મા અને નિલેશ પટેલ નામના બે યુવકો બાઇક પર તેમના કામ જઈ રહ્યા હતા તે દરમિયાન રસ્તામાં ત્રણ તેમની અને કારણ વિના જ જીવલેણ હુમલો કર્યો હુમલાનો શિકાર થયેલા બંને યુવકો ગંભીર રીતે જખમી થયા હતા ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને ઇજાગ્રસ્ત યુવકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા હાલત બંનેની તબિયત સ્થિર છે હાલ આરોપીની સોતખોણ માટે પોલીસ એ કવાયત શરૂ કરી છે આ મેરા નામ ડોરેન જેનું કેમ પોતાારે છે ગાડી લાકે પેલે પાસ મે મતલબ કોને જેસા કે તો હમ લોકો ને કુછ બોલા નહી બોલતા હે કોર કે રહે ફિર હમ લોકો કુછ બોલે ને તો આગે ગયા તો હમ લોકો બોલે કે ભીઓ તો વાપિસ આયા બોલતા હે કોન કીયો હે એને બોલા ઓર દો લડકે બોલા થા ઓર તાકો મતલબ એક લડકા આકે તાકો દિયા વો ઓર ઉસને મતલબ ચલા દિયા ગાડી हाँ सूरज नाम किस बात के लेके झगड़ा हुआ था बात आप लोग मतलब तो बोले प्रॉब्लम कोई पिया हुआ होगा कि वो तो गाड़ी मंगा के लाया फिर था हुआ फिर बोलता पिया हुआ फोन ऐसा ऐसा कौन के ना मार रहे हैं तुम कितने जन थे हम दो ही जन कितना लगाए दो मेरे अमेरिके में पूरा कट गया है और उसके पूरा मूँग फट गया वो कितने जन थे वो तीन जन थे कितने बजे का कट रहा है સુરત અમરા વિસ્તારમાં અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકો પર તીક્ષ્ણ હથિયાર થી હુમલો કરવામાં આવ્યો છે બંનેને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે મામલાની પોલીસ વધુ તપાસ કરી રહી છે ઉમરા વિસ્તારમાં જાણે શખ્સો દ્વારા બે યુવક ઉપર તીક્ષ્ણા ત્યાર વડે હુમલો કરવામાં આવ્યો છે હુમલામાં બંનેને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ઈજા પામનારાઓમાં યોગેશ પવાર અને ધ્રુવ લશ્કર નામના યુવકોનો સમાવેશ થાય છે ઘટનાની જાણ થતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો આ સમગ્ર ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે પરંતુ ઉમરા પોલીસની બેદરકારી સામે પ્રશ્નો ઉવા થાય છે અજાણે સક્ષો પર હુમલા બાદ સુરક્ષાને લઈને ચર્ચા જાગી છે જયેશ નામના વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે હાલ પોલીસ એક ગુનો નોંધી તપાસ શરૂ કરી છે જયેશ કરકે રહે ઓળખન કઈતા उन्होंने मुझे, मुझे सुबह फोन किया उनकी वाइफ के मोबाइल से कि भाई मेरी गाड़ी सर्विस में डाल दी है मेरे हाथ में लगा हुआ है और मुझे तू कोर्ट जा रहा है तो साथ में पिकअप कर ले ठीक है भाई मैं वही रास्ते से जाऊँगा तो पिकअप कर लूँगा तुझे उसी के साथ साथ जो मेरा और एक दोस्त है ध्रुव करके उसका भी मुझे फ़ोन आया भाई मेरी गाड़ी सर्विस में तू मुझे पिकअप भाई मैं उनको पिकअप करने जा रहा हो तुझे भी कर लूंगा साथ में मिलके जाते कोर्ट में कौन से हथियार से आपको मारा है कुलाड़ी करके थी छोटी सी इतनी छोटा डंडा था इतनी बड़ी कुलाड़ी से मारा हुआ है આ સાથે જે સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર વધુ સમાચાર માટી જોતા રહો સેવ ચેનલ નમસ્કાર